ડીસાના જાબડીયામાં લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવાને લઈ ઠાકોર સમાજમાં ભારે આક્રોશ છે. ત્યારે આજે જાબડિયા ગામમાં મળેલી ઠાકોર સમાજની બેઠકમાં લહેરાજી ઠાકોર, કલાકાર ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજમાંથી બહાર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આ ત્રણેય પરિવારને સહકાર આપનારને પણ દોષિત ગણવામાં આવશે તેવો ઠાકોર સમાજે નિર્ણય કર્યો છે. ઠાકોર સમાજે કરેલા નિર્ણય મુજબ આ ત્રણેય પરિવાર સાથે કોઈ પણ પ્રકારનો સામાજિક, આર્થિક કે ધંધાકીય સહકાર આપવામાં આવશે નહીં. ઠાકોર સમાજે સોશિયલ મીડિયા પર એક અપીલ કરી કે સમાજના સભ્યોએ ગબ્બર અને અર્જુન ઠાકોરને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અનફોલો કરવામાં આવે.
જે પરિવારના ઘેર પ્રસંગ હતો એ ભાઈ લહેરાજી રતનજી ઠાકોર ગામ જાબડિયા, જે દીકરાના લગ્ન હતા એમના પિતાજી છે ભાઈ કલાકાર શ્રી ગબ્બરભાઈ ઠાકોર, કલાકાર શ્રી અર્જુનભાઈ ઠાકોર, આ ત્રણ જણને હાલ અમે સમાજમાંથી બાકાત કર્યા છે.
કેટલા સમય માટે?
અમે 4/1/2027 જ્યારે સમાજના બંધારણની વર્ષ જોવામાં આવશે ત્યારે જાબડિયા ગામ સમિતિ અને ડીસા તાલુકા સમિતિ આ બાબતે આગળ શું કરવી એ ચર્ચા વિચારણા કર્યા પછી જિલ્લા સંકલન સમિતિ સાથે પ્રસ્તાવ મૂકશે, એ વખતે નિર્ણય કરવામાં આવશે.
ઠાકોર સમાજે કરેલા નિર્ણયનો અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરે પણ વિરોધ કર્યો. આખું ગામ તેમના સમર્થનમાં હોવાનું કહી એક બેઠક બોલાવવાનો નિર્ણય કર્યો છે. સાથે જ કલાકાર બંધુઓએ બેઠકમાં ન બોલાવવાનો અને ખોટો નિર્ણય લઈને ડીજે સંચાલકોની રોજગારી પર તરાપ માર્યા હોવાનો આરોપ લગાવ્યો. સાથે જ સમાજના નિર્ણયને ખોટો ગણાવીને ડીજે તો વાગશે તેવો પણ હુંકાર કર્યો.
ગોમ કેના ફેવરમાં છે ભાઈ? ઉતવાળો બોલજો, ગોમ કેના ફેવરમાં છે?
આપણા સમાજમાં.
આપણને કોઈને પૂછ્યું 3 વાગ્યા સુધી આપણે રાહ જોઈ.
ના. હા.
હા, ડીજે તો વાગે ને, વાગશે.
અનફોલો કરવાની વાત કરી છે કે ગબ્બર ઠાકોર અને બંને ભાઈઓને અનફોલો કરવા સોશિયલ મીડિયા.
અનફોલો તો હવે ચેવી વસ્તુ છે, એ લોકચાહનાની વાતો છે. અનફોલો તો બરાબર, લોકો જે અમારી વેદના સમજે છે એમને ખબર છે, બરાબર.
ડીજે તો કાયદેસર વાગશે.
અને
તો હાલ 500 માણસો હોય છે તો બધાને કાઢી દો ને સમાજ બહાર. અને સમાજનું બંધારણ બધા માટે લાગુ પડે છે. હાલ બનાસકાંઠાની અંદર ગામડે ગામડે ડીજે ચાલુ છે, લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, બધું જ ચાલુ છે. કોઈને પણ કશું કોઈ નડતું નહીં. તો સમાજને ખાલી અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોર કેમ નડે? અને બંધારણ સમાજના હરેક દીકરા માટે હોય છે, તો ખાલી આ બંધારણ ગબ્બર ઠાકોર માટે અને અર્જુન ઠાકોર માટે બંને માટે જ કેમ?